હા તો મિત્રો, આજે આપણે જવાના છે એક એવી જગ્યાએ જ્યાં દ્વારકા, ડાકોર અને ત્રીજી મૂર્તિ જ્યાં આવેલી છે ત્યાં આપણે આજે જવાના છીએ. અને હું આજના મિની વ્લોગમાં તમને એની જાણકારી, એની લોકેશન અને ક્યાં પૂરું આવેલું છે એની વિશે આજે હું તમને જણાવવાનો છું. તો આ મિની વ્લોગમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, આપણે નીકળીએ. અને મિત્રો, આ ગામની એક ખાસિયત પણ છે કે આપણે ગુજરાતના ગામે ગામે જઈએ તો આપણને ત્યાં ગામમાં રામજી મંદિર જોવા મળે છે, પણ આ એક એવું જ ગામ છે જ્યાં દ્વારકાધીશનું મંદિર આવેલું છે. અને મિત્રો, આપણો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે જલ્દીથી મંદિર તરફ હાલવી. અને મિત્રો, આપણે જેવા મંદિર પાસે પહોંચ્યા હતા આપણે જોવા મળ્યું કે કેવું સરસ ડેકોરેશન કરેલું છે. અને મિત્રો, આપણે ત્યાં પહોંચ્યા તો ત્યાં ધૂન પણ ચાલતી હતી મિત્રો. અને મિત્રો, જેમ બાર વાગવા આવતા હતા તેમ તેમ ભીડ પણ વધતી ગઈ. દ્વારકાધીશના દર્શન કર્યા પહેલાં તમારી માટે એક ક્વેશ્ચન છે. આ ત્રણ ફોટા તમને હું આપું છું, એમાંથી તમારે ખાલી એક જ થોડોક કમેન્ટ કરવાનો છે કે કઈ જે આપણે દ્વારકાધીશની મૂર્તિ કઈ દ્વારકા, ડાકોર અને આ જે આપણે આપણે અત્યારે આવેલા છીએ એ મૂર્તિ આવેલી છે. ખાલી તમારે એ જ કમેન્ટ કરવાનો છે. આપણે જોવી કે કેટલા માણસોને ખબર છે કે કઈ મૂર્તિ ક્યાં છે. હાલો મિત્રો, તો હવે ફાઇનલી આપણે કરી લઈએ દર્શન. અને મિત્રો, આ જગ્યા જે અમરેલી જિલ્લામાં આવેલી છે, અમરેલી જિલ્લો, બાબરા તાલુકો અને ત્યાં ઇંગોરાળા ગામ આવેલું છે, ત્યાં આવેલું છે. અને મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હવે હું તમને મળીશ આવા જ બીજા અમેઝિંગ વ્લોગમાં. જય માતાજી.